નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોરબીમાં ધરમપુર રોડ ઉપર ડિમોલેશન, 22 જેટલા મકાનો અને દુકાનો તોડી પાડ્યા. મોરબી જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા ધરમપુર રોડને અડીને ખડકાયેલા દબાણો સામે આકરી કાર્યવાહી કરીને દબાણો દૂર કરાવ્યા છે. તેમ હજુ આગામી દિવસોમાં લખધીરપુર રોડ, ઘૂટુ રોડ અને લીલાપર રોડ ઉપરના દબાણો દૂર કરવામાં આવશે. મોરબીમાં આજે તંત્ર દ્વારા ધરમપુર રોડ ઉપર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં રોડને અડીને આવેલા અંદાજે 22 જેટલા મકાનો અને દુકાનોનો કડુસલો બોલાવીને દબાણ દૂર કરવામાં આવ્યું છે, જેવી આગામી દિવસોમાં રોડ પહોળો કરવાની કામગીરી સરળતાથી થઈ શકે. આ મામલે મોરબી માર્ગ અને મકાન પંચાયત વિભાગના અધિકારી દિવ્યેશ બાવરવા જણાવ્યા અનુસાર, ધરમપુર રોડ ઉપર લાભનગર સોસાયટી સામે રોડને અડીને દબાણો કરનારા આસામીઓને તારીખ 13ના રોજ નોટિસ આપવામાં આવી હતી. તેઓને 7 દિવસમાં આધાર પુરાવા રજૂ કરવા જણાવ્યું હતું, પણ કોઈ આધાર પુરાવા રજૂ ન થતાં આજે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 18થી 20 જેટલા પાકા મકાનો તેમજ 4થી 5 ફેબ્રિકેશન થયેલા કોમર્શિયલ દબાણો જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં પણ આવી જ રીતે લખધીરપુર રોડ, ઘૂટુ રોડ, લીલાપર રોડ ઉપર ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવશે તેવું દિવ્યેશ બાવરવાએ જણાવ્યું હતું. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.